તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના? હવે તમે શું કરો છો? મને ક્યાંથી મેમો મેં સંસ્કૃત વાત કરી, હું કટાવી નાખીશ. તમે કરી, આમને કરી, તમે સાહેબ તો રિસ્પેક્ટની વાત કરી, આપે આમને મારી વાત કરી. મેં કીધું ને, હું કટાવી નાખીશ.
વાત ભાવનગર શહેરની છે, જ્યાં મહિલા પીએસઆઈને છોટાઉદેપુરના પોલીસ કર્મચારી સાથે ઘર્ષણ થયું. ફેન્સી નંબર પ્લેટવાળી ડાર્ક સ્કોર્પિયો કાર લઈને જઈ રહેલા છોટાઉદેપુરના પોલીસ કર્મચારી સાથે તેમના પરિવારને તેમણે અટકાવ્યો હતો અને ત્યારબાદ ઘર્ષણ થયું. મહિલા પીએસઆઈ અને પોલીસ કર્મચારી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને વાત મારામારા સુધી પહોંચી ગઈ હતી અને ઘર્ષણનો વિડીયો વાયરલ થયો. પોલીસ અધિકારીએ ગાડી ડિટેન કરવાનો આગ્રહ રાખ્યો હતો અને મહિલા પોલીસે જલપા નિમાવતે પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરજમાં રૂકાવટ અંગે ફરિયાદ નોંધી હતી. જોકે મહિલા પીએસઆઈએ કાર ચાલક કર્મચારી હતા તેમના પત્નીને લાત ગુસ્સા મારી અને લાકડી માર્યાના ગંભીર આક્ષેપ થયા છે. તો મિત્રો, આ વિડીયો ભાવનગર શહેરનો છે, જેમાં સ્કોર્પિયો કારમાં નંબર પ્લેટને લઈને આ બંને પોલીસ અધિકારીઓ વચ્ચે બોલાચાલી થઈ છે, જેમાં છોટાઉદેપુરના પોલીસ કર્મચારી હતા તેમની સાથે તેમનું ઘર્ષણ થયું અને બંને વચ્ચે બોલાચાલી પણ થઈ છે.